નમસ્કાર મિત્રો, વ્યક્તિએ હંમેશા સ્વમૂલ્યાંકન અથવા તો કહી શકાય કે આત્મનિરીક્ષણ કરવું જોઈએ, ઇન્ટ્રોસ્પેક્શન કરવું જોઈએ. પરંતુ આ આત્મનિરીક્ષણ કરવા માટેના ક્રાઇટેરિયા ક્યાં છે, માપદંડો કેવા છે તે વિશે પણ સમજ હોવી જોઈએ. આજે આપણે આ વિડીયોમાં મુખ્ય માનવીય સદગુણો અને આત્મનિરીક્ષણના માપદંડ ઉપર આગળ જોઈશું. પરમ પૂજ્ય શ્રી સ્વામી Shivanand જી કે જો જેઓ the divine life સોસાયટીમાં છે, તેઓએ સોંગ ઓફ એઇટીન્સમાં દર્શાવેલ અઢાર મુખ્ય સદગુણો માનવીના આધ્યાત્મિક, સામાજિક તથા વ્યક્તિગત ચારિત્ર ઘડતર માટે ખૂબ જ મહત્વ ધરાવે છે. સ્વામીજી કહે છે કે દરેક વ્યક્તિના જીવનમાં સફળતા માટે અને ખાસ કરીને આધ્યાત્મિક જીવનમાં પ્રગતિ માટે જરૂરી છે કે તેણે કેટલાક સદગુણો વિકસાવવા જોઈએ. સદગુણો એ આંતરિક શક્તિ અને શાંતિ પ્રાપ્ત કરવાની પ્રાથમિક જરૂરિયાત છે. સદાચારી માણસ હંમેશા સુખી, શાંતિપૂર્ણ અને સમૃદ્ધ હોય છે. કોઈ પણ એક સદગુણને અપનાવો અને તેને પૂર્ણતાની ઉચ્ચ ડિગ્રી સુધી સૂક્ષ્મ સ્વરૂપમાં વિકસાવો, પણ સાથે સાથે તેની વિરુદ્ધ દુર્ગુણને પણ સંપૂર્ણપણે નાબૂદ કરવા જોઈએ. તો હવે આપણે મુખ્ય અઢાર સદગુણોના ફાયદાઓ અને તેમને કેળવવાની પદ્ધતિઓ ઉપર આગળ આ વિડીયોમાં જોઈશું. પ્રથમ સદગુણ છે શાંત અને ગંભીરતાનો ગુણ. વ્યક્તિએ અંદરથી શાંત રહેવું જોઈએ તથા આ આંતરિક શાંતિ અને આનંદ તમારા ચહેરામાં પણ પ્રતિબિંબ થાય તે જરૂરી છે. શાંતપૂર્ણ, હસતો અને ગંભીર ચહેરો એ સ્થિર તળાવની સપાટી જેવો હોય છે. તમારામાં હિંસક લાગણીઓ ઊભી ન થવી જોઈએ. બીજો મહત્વનો સદગુણ છે રેગ્યુલારિટી, નિયમિતતા. તમારી રોજિંદી આદતોમાં અને તમારા કામ અને આધ્યાત્મિક વ્યવહારમાં નિયમિતતા હોવી જોઈએ. ચોક્કસ સમયે ઉઠવાથી તથા રોજિંદી પ્રવૃત્તિઓમાં ઘડિયાળ જેવા બનવાથી ચિંતા, ભય, આડેધડ અને વેઠ ઉતારવા જેવા કામથી મુક્તિ મળે છે. યોગ્ય સમયે યોગ્ય કાર્ય કરવું ખૂબ સારો ગુણ છે. ત્રીજો મહત્વનો સદગુણ છે મિથ્યાભિમાનની ગેરહાજરી, એબસન્સ ઓફ વેનિટી. વ્યક્તિએ જન્મ, પદ, યોગ્યતા અને આધ્યાત્મિક સિદ્ધિઓની બડાઈ ન કરવી જોઈએ. બીજાની પ્રશંસા કરવી તથા બધામાં સારું જોવાનો સ્વભાવ હોવો જોઈએ. દરેક પ્રતિ સમાનતા તથા આદર રાખવો જરૂરી છે. ચોથો મહત્વનો સિદ્ધાંત ખૂબ જ મહત્વનો છે, પ્રમાણિકતા, સિન્સિયરિટી. વિચારો તથા કરણીમાં સમાનતા હોવી જોઈએ. કથની અને કરણી સરખી હોવી જોઈએ. વિચારો, શબ્દો અને કાર્યોમાં સુમેળ હોવો જોઈએ. પાંચમો જે સિદ્ધાંત છે તે છે સિમ્પ્લિસિટી, સરળતા તથા સરળ બનવાની જરૂર છે. સાદા તથા સરળ બનવાની જરૂર છે. ખોટા આડંબર કે પડા પડારો કરવાની જરૂર નથી. વાણીમાં સરળતા હોવી જોઈએ. શબ્દો અને વિષયોને ટ્વિસ્ટ ન કરતા સરળ વ્યવહાર કરવો જોઈએ. મુત્સદગીરી, ચાલાકી અને કુટિલતાને ટાળવી જોઈએ. આપણો પોતાનો વેશભૂષા તથા ખોરાક પણ સાદો હોવો જોઈએ. એટલે સરળતા એ મહત્વનો ક્રાઇટેરિયા છે આત્મનિરીક્ષણ કરવા માટે. છઠ્ઠો એક મહત્વનો સદગુણ છે સત્યતા, વેરેસિટી. સત્યવાદી બનવું એ બહુ મહત્વનો સદગુણ છે. વ્યક્તિએ વચનોને વળગી રહેવું, અતિશયોક્તિ ન બતાવવી તથા તથ્યોને ટ્વિસ્ટ ન કરવા જોઈએ. બોલતા પહેલા બે વાર વિચારવું, સાચું તથા મધુર બોલવું તથા પોતાના કથન પર સંશય ન હોવો જોઈએ. સાતમો જે ગુણ છે સમભાવ તથા ધૈર્ય. વ્યક્તિમાં શાંતિ તથા ધીરજ હોવી જોઈએ અને અપમાનને પણ સહન કરવા ધૈર્ય રાખવાની સહિષ્ણુતા હોવી જોઈએ. ઈજા, વેદના, નિષ્ફળતા અને અનાદરને શાંતિથી સહન કરવો એ પણ મોટો સદગુણ છે.
વખાણ, આનંદ, સરળતા અને સન્માનથી બહુ ખુશ ન થતા દરેક પરિસ્થિતિમાં જોવાની દ્રષ્ટિમાં સમાનતા હોવી જોઈએ. મિત્રો અને શત્રુઓ પ્રત્યે સમાન વર્તન કરવું એ પણ એક ગુણ છે. કોઈ પણ બાબત તમારી આંતરિક શાંતિને ક્યારેય ખલેલ ન પહોંચાડે તેવી રીતે મનને કેળવવું જોઈએ. આઠમો જે સદગુણ છે એ સ્થિરતા. જે વ્યક્તિ ચંચળ મનનો હોય તો તે કંઈ પણ પ્રાપ્ત કરી શકતો નથી. આપણે આપણું લક્ષ્ય અથવા આદર્શ પસંદ કરી તેને દ્રઢતાથી વળગી રહેવું જોઈએ. નવમો જે સદગુણ છે બિન ચડી ચીડિયાપણું, નોન ઇરિટેબિલિટી. ચીડિયાપણું એ ક્રોધના હિંસક વિસ્ફોટનો પુરોગામી છે, તે આપ જાણો છો. માનસિક સંતુલનમાં કહલ ખલેલ પહોંચાડતો દુર્ગુણ છે, માટે તેને તેની પર ધ્યાન આપી પહેલેથી દાબી દેવાની જરૂર છે. મનના સરોવરમાં ક્રોધની લહેર ઉછળે તો નુકસાન પોતાને થાય છે, માટે આ દુર્ગુણને વધુ પ્રમાણમાં ધારણ ન કરવાથી મનને શાંતિ મળે છે. દસમો જે ક્રાઇટેરિયા છે તે છે અનુકૂલ કુલન ક્ષમતા, અનુકૂલન ક્ષમતા, એડપ્ટેબિલિટી. આપણે જેમના સંપર્કમાં આવીએ આવીએ છીએ તેમના સ્વભાવને સારી રીતે સમજી તેમના પ્રત્યેના આપણા વ્યવહારને અનુકૂળ બનાવવા પ્રયત્ન કરવો જોઈએ. આપણો વ્યવહાર સામેનાને આનંદ આપતો હોવો જોઈએ. આનંદપૂર્વક અન્યની વિચિત્રતાઓને પણ સ્વીકારી હંમેશા સુમેળપૂર્ણ રીતે પ્રતિક્રિયા આપતા આગળ વધી શકાય. પ્રભુ સૌના આત્મા રૂપે સર્વના હૃદયમાં વસે છે એવી અનુભવી અનુભવી અનુભૂતિ રાખતા સર્વે પ્રતિ સમભાવ રહે છે. અગિયારમો જે સદગુણ છે તે છે નમ્રતા, હ્યુમિલિટી. દરેકને માન આપવું અને બધાને હાથ જોડીને નમસ્તે કહેવું એ પણ મોટો સદગુણ છે. વડીલો અને આદરણીય વ્યક્તિઓ સમક્ષ ઊંચા અવાજે વાત ન કરવી જોઈએ. જ્યારે આપણે ચાલતા હોઈએ ત્યારે અકડ બતાવવાની જરૂર નથી. ભગવાન સર્વેમાં છે એવી સમજ કેળવવાથી આપણે બધાના સેવક છે એવો નમ્રતાનો ગુણ વિકસે છે અને કોઈને આપણાથી નીચા સમજવાનું અભિમાન આવતું નથી. બારમો જે સદગુણ છે તે છે દ્રઢતા.
ટેનાસિટી, દ્રઢતાથી વ્યક્તિમાં સ્થિરતા આવે છે. એકવાર આપણે આપણું લક્ષ્ય તથા રસ્તો નક્કી કરી લીધો પછી તેને વળગી રહેવું જોઈએ, ડગમગવું ન જોઈએ. આપણા મૂળભૂત સિદ્ધાંતો સાથે ક્યારેય સમાધાન ન કરતા એવું વલણ રાખવું કે હું મારું જીવન છોડી દઈશ પણ હું માર્ગથી ભટકીશ નહીં, હું મારી મારી પ્રતિજ્ઞા તોડીશ નહીં, એવી દ્રઢતા હોવી જોઈએ. તેરમો મહત્વનો સદગુણ છે અખંડિતતા, ઇન્ટિગ્રિટી. આપણે એક અભિન્ન વ્યક્તિત્વનો સર્વાંગી વિકાસ કરવા સતત પ્રયત્ન કરવો જોઈએ. ઉચ્ચ સદગુણોને વ્યક્તિત્વમાં જોડવા પ્રયત્નશીલ હોવા જોઈએ. ઉચ્ચ નૈતિક સિદ્ધાંતોને અનુસરી પ્રમાણિક જીવન જીવવું એ મૂળભૂત સદગુણ છે. પ્રમાણિકતાની મીઠી સુગંધ દરેક વ્યક્તિમાં વિશ્વાસ પેદા કરે છે, જેથી આદર પણ મળે છે. જેથી આ અખંડિતતાનો જે સદગુણ છે એ ખૂબ મહત્વનો છે. ચૌદમો જે જે ક્રાઇટેરિયા છે કે આપણામાં ખાનદાની હોવી જોઈએ, નોબેલિટી. હલકી માનસિકતા ધરાવવી એ એક પ્રકારનું ઝેર છે, જે પોતાને તથા સમાજ માટે હાનિકારક છે. બીજાની ખામીઓ જોવા વધારે સમય ન બગાડો તથા દરેકના સારા ગુણોની હંમેશા કદર કરો. ખાનદાન વ્યક્તિ ક્યારેય અવગણના કરવા જેવા વિચારો, શબ્દો અને ક્રિયાઓ પર ધ્યાન નથી આપતા. પંદરમો જે સદગુણ છે તે છે માનસિક વિશાળતા, પૂર્ણ ઉદારતા, મેગ્નેનિમિટી. વસ્તુઓને વ્યાપક દ્રષ્ટિકોણથી જોઈ અન્યના દોષોને અવગણીને ઉમદા વિચારવાળા બનવાનો પ્રયત્ન કરવો જોઈએ. મૂર્ખ કે બાલિશ વાતો પર કે નાની નાની વાતો અને નજીવી બાબતો પર મનને ધ્યાન ન આપવા દો. આપણા પ્રતિસ્પર્ધી પ્રતિ પણ ઉદારતા તથા હારનાર પ્રતિ કરુણા હોવી હોવી એ ઉમદા સદગુણ છે. આ ગુણને આત્મસાત કરવો કે સમજવો ખૂબ મુશ્કેલ જણાય છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો ક્ષત્રિય રાજાઓમાં પણ આ ગુણ જોવા મળતો. પૃથ્વીરાજ ચૌહાણે મોહમ્મદ ગોરીને સોળ વખત યુદ્ધમાં હરાવ્યા છતાં જીવિત જવા દીધેલ. આવા ઉચ્ચ ગુણ માટે વિશાળ હૃદયની માનસિકતા જોઈએ.
સોળમો જે સદગુણ છે તે ચેરિટી કરવી, દાન આપવું. આપો, આપો અને આપો એ વિપુલતાનું રહસ્ય છે. ભલાઈ અને પ્રેમના વિચારો ફેલાવવા માનવતા માટે ખૂબ જરૂરી છે. બીજાના દોષોને માફ કરવા એ પણ વિશિષ્ટ ગુણ છે. જે માણસ તમને ઈજા પહોંચાડે છે તેને આશીર્વાદ આપવાનો એ સંત પ્રકૃતિ દર્શાવે છે. આપણી પાસે જે છે તે અન્ય લોકોને વહેંચવું એ ગુણ હોવો જોઈએ. સાચા આધ્યાત્મિક જ્ઞાનનો પ્રચાર કરવો તથા અંધશ્રદ્ધા ન ફેલાય ધ્યાન રાખવું જોઈએ. આપણી પાસે જે ભૌતિક સંપત્તિ, વિવિધ વિષય જ્ઞાન અને આધ્યાત્મિક જ્ઞાન છે તેનો સમયસર ઉપયોગ કરવો જોઈએ, કારણ કે જીવન ખૂબ ટૂંકું છે. સત્તરમો મહત્વનો સદગુણ છે ઉદારતા, જનરોસિટી. આ ગુણ દર્શાવે છે કે તમારી પાસે જે છે તેને સ્વેચ્છાએ બીજાને આપવું, કે જે વિશાળ હૃદયનો સદગુણ છે. કંજૂસ વ્યક્તિમાં આ ગુણ નથી હોતો. બીજાના આનંદમાં તથા તેમને ખુશ કરવામાં આપણને આનંદ મળે એવું હૃદય હોવું જોઈએ. ઉદારતા અને દાનના ગુણ વચ્ચે નજીકનો સંબંધ છે. દાન આપવું અને બીજા વ્યક્તિની પરવા કરવી એ ખાનદાનીમાં સમાવિષ્ટ છે. અને અંતમાં કહીશ કે અઢારમો જે સદગુણ છે એ પવિત્રતા અને શુદ્ધતા, પ્યોરિટી. પવિત્ર હૃદય બનાવવા માટે વાસના, ક્રોધ અને લોભ જેવા દુર્ગુણોને દૂર કરવા તથા વિચારો શુદ્ધ રાખવા પડે. હંમેશા ભગવાનનો કે સર્વોચ્ચ ચેતના સાથેના યોગ તથા સૌના કલ્યાણનો વિચાર પવિત્ર હૃદયમાં જ ઉદ્ભવે છે. આપણા શબ્દોમાં સત્યતા તથા શુદ્ધતા હોવી જોઈએ. કઠોર નિર્દય શબ્દો ન બોલવા જોઈએ. શરીરની શુદ્ધતા માટે તેને સ્વચ્છ અને સ્વસ્થ રાખવું જોઈએ. શરીર શુદ્ધ હશે તો મન પણ શુદ્ધ રહેશે. સ્વચ્છ પોશાક પહેરવા જોઈએ અને આસપાસની જગ્યા સ્વચ્છ રાખવી જોઈએ. સ્વચ્છતા ખૂબ મહત્વનો ગુણ છે તથા પર્યાવરણની જાળવણીમાં તમારો સહયોગ હોવો જોઈએ. વ્યક્તિએ હંમેશા વૃક્ષો રોપવા જોઈએ અને પર્યાવરણ જાળવવા પ્રયત્ન કરવો જોઈએ. ઇકોસિસ્ટમ સારી થાય તે માટે પ્રયત્ન કરવા જોઈએ, કારણ કે આ પૃથ્વી પર આપણે જન્મ લીધો છે તો આ પૃથ્વીને જેટલી બને તેટલી સારી કેવી રીતે બનાવીએ તેની ઉપર ધ્યાન આપવું જોઈએ. આપણા ઘરની આસપાસની સ્વચ્છતા આપણે કરવી જોઈએ. બીજાને દોષ આપતા પહેલા પોતે સ્વચ્છતા માટે આગળ આવવું જોઈએ. શારીરિક, નૈતિક અને આધ્યાત્મિક સ્વચ્છતાના નિયમોનું પાલન કરવું જોઈએ. તો મિત્રો, આ અઢાર સદગુણો સારા માણસ બનવાનો રસ્તો બતાવે છે. આ ગુણો ધરાવતો માણસ ખરેખર એક સંત છે, જે આદર અને માનને પાત્ર સુસંસ્કૃત વ્યક્તિત્વ ગણાય છે, સભ્ય માણસ ગણાય છે. તો આપણે સતત આપણું મૂલ્યાંકન કે આત્મનિરીક્ષણ, ઇન્ટ્રોસ્પેક્શન કરવું જોઈએ. મારો આ વિડીયો બનાવવાનો હેતુ એ છે કે આત્મનિરીક્ષણ કરવા માટેના માપદંડ નક્કી કરવામાં જે સદગુણો છે એ સહાયરૂપ બને છે. તો મને આશા છે કે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઈક કરજો.
Serenity, regularity, absence of vanity, sincerity, simplicity, veracity.
Serenity, regularity, absence of vanity, sincerity, simplicity, veracity.
Equanimity, fixity, non-irritability, adaptability, humility, tenacity, integrity, nobility, magnanimity, charity, generosity, purity. Practice daily these eighteen itities, you will soon attain immortality. Brahman is the only real entity. Mister So and so is a false non-entity. You will abide in, in eternity and infinity. You will behold unity in diversity. You cannot attain this in the university, but you can attain this in the forest university.